જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે માણાવદર તાલુકાના એક ગામડાની મુલાકાતે આવ્યા છીએ અને ટૂંકમાં આજે 4, 5, 6 ખેડૂતો હારે છે. કોઈએ કપાસ વાવ્યો છે, કોઈએ મગફળી વાવી છે અને અલગ અલગ રીતે બધે પ્રયોગ કર્યા છે. બધા લોકોએ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે. તો ટૂંકમાં આપણે બધાની વાડીએ જઈએ અને બધાના વિડીયો બનાવીએ એવું બધું શક્ય ન બને, પણ આજે બધા ખેડૂતો અનાયાસે ભેરા થઈ ગયા છે અને બધા લોકોએ ગ્રીન ઇન્ડિયા વાપર્યું. તો આપણે એક એકની વાત સાંભળીએ. બાબા, તમે ગ્રીન ઇન્ડિયા વાવ્યું?
મગફળીમાં.
એમાં મગફળીમાં. હવે તમે રાસાયણિક દવા અને રાસાયણિક ખાતર વાપરતા હતા, એના કરતા તમારી મગફળીનું રિઝલ્ટ આ વર્ષે કેવું છે?
સારું છે.
સારું છે ને?
2 વર્ષ થયા વાપરું.
હા,
એટલે ઇન્ડિયન કામ સારું છે.
ઓકે. તમારું આખું નામ બોલો ને.
મરવા અમુભાઈ હીરજીભાઈ ઓડાળા, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ.
ગામ વડાળા. ઓકે. ભાઈ, તમારું નામ?
મારું નામ મોહનભાઈ હિરજીભાઈ મણવર.
મોહનભાઈ હીરજીભાઈ મણવર. તમે ગ્રીન ઇન્ડિયા વાવ્યું આમાં?
હા, હું 2 વર્ષથી વાપરું.
તમે 2 વર્ષે વાપરો.
હા, રિઝલ્ટ સોલિડ એમ.
ઓલરેડી તમને આમ રિઝલ્ટ કેવું લાગે છે? રાસાયણિક દવા અને રાસાયણિક ખાતર કરતા તેથી સોલિડ.
ઈથી સોલિડ. હા, ઓલું બધું બંધ કર્યું અને આ બધું વાવીએ.
હા, ઓકે. તમારું નામ?
દાનાભાઈ દાસાભાઈ મુછાળ.
દાનાભાઈ મુછડ.
હા,
હા, હવે તમને આ ગ્રીન ઇન્ડિયાની માહિતી કેવી રીતે મળી?
આ બહુ સારું છે અને જ્યાં નાખતા એનું પરિણામ સારું હતું, એટલે એમ થયું કે આ નખાય, સારું.
બરાબર. બીજા ખેડૂતોનું જે તમે એનું અનુકરણ કર્યું. તમારું નામ?
વિજય ભીમા મુછાળ.
બરાબર. તમે ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ કર્યો?
હા હા, આ વખતે કર્યો છે મગફળી.
તમે કેમાં કર્યો? બરાબર. એમાં તમે અગાઉ રાસાયણિક દવા, રાસાયણિક ખાતર વાપરતા હતા, એમાં તમને શું રિઝલ્ટ મળ્યું?
એના કરતા એમાં માંડવીમાં બહુ ઓછું રિઝલ્ટ મળતું ઈરનું ને આજકાલ રિઝલ્ટ સારું છે.
બરાબર બરાબર. એટલે ગ્રીન ઇન્ડિયામાં તમને રિઝલ્ટ સારું મળ્યું.
હા હા.
બાપા, તમારું ગામ?
આંબલિયા.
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 તમારું નામ?
એ બા મહેસૂર સોલંકી આંબલિયા.
દેબા મેસુ સોલંકી. એટલે ભાઈએ કીધું ને તમે ગ્રીન ઇન્ડિયા આ વર્ષે વાવ્યું?
આ અમને મોહન બાપા કીધું, અમે લીધું, બે છંટકાવ કર્યા, અમને મોટો ફાયદો મળ્યો.
હા હા, હા, ઓકે. સરસ. ખેડૂત મિત્રો, હવે આ બધા ખેડૂતો છે અને બધા ખેડૂતોએ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે. કોઈએ મગફળી વાવી છે, કોઈએ કપાસ વાવ્યો છે અને જે મૂંડો, ફૂગી, મહી, એમાં બધા ખેડૂતોને સારો એવો ફાયદો મળ્યો છે. ભાઈ, ટૂંકમાં આના કરતા ટૂંકમાં મગફળી આ તમે જોઈ લ્યો, આ મગફળીમાં જે રિઝલ્ટ છે એ બધી મગફળીમાં સેમ રિઝલ્ટ છે ને ભાઈ?
હા,
બધા સેમ રિઝલ્ટ. અને તમારી મગફળી થઈ કેટલા ટાઈમની?
1.5-2 મહિના છે છે ભાઈ.
આવી 21 20 તારીખનો વાવેતર, 1.75.
50 દિવસ છે.
આ 1.75 મહિનાની મગફળી છે. ટૂંકમાં અહીંથી આ મગફળી કઈ છે?
60 નંબર.
66 નંબર. આ યસ. ખેડૂત મિત્રો, આ મગફળીનું રિઝલ્ટ છે. બીજું, માણાવદર તાલુકામાં કોઈ મિત્રોએ ખાતર જોતું હોય, ખાતર મેળવવું હોય તો માણાવદરના અમારા ડીલર છે વિનુભાઈ સુરેજા. વિનુભાઈ, તમારા પેઢીનું નામ, સરનામું આપો, તમારો મોબાઈલ નંબર બોલો.
કૃષ્ણા ઓર્ગેનિક ખાતર, માણાવદર સિનેમા પાસે. મારા મોબાઈલ નંબર છે 99790 24871.
મિત્રો, માણાવદર વિસ્તારના ખેડૂતોને કોઈ પણ ખાતર જોતું હોય તો તમારે ખાતર વિનુભાઈ પાસેથી મેળવી લ્યો અને તમને આ ખેડૂતના બધાના હું કોન્ટેક્ટ નંબર આપું છું, બરાબર? ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરી અને અમે તો ખેડૂતોને મેં સમજણ આપી દીધી છે કે તમારે રાસાયણિક દવાનો પંપ અને રાસાયણિક ખાતર તમારે શેઢે લાવવા નથી. તમને આવતા ખર્ચમાં 50%નો ફાયદો અને એના કરતા વજનમાં વધારે. તો દરેક ખેડૂત મિત્રો, ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને ઝેરમુક્ત ખેતી કરો. તમારો મોબાઈલ નંબર બોલો.
એ યાદ નહીં રહી મને.
ઈ યાદ ના રહી એમ થોડું હાલે.
9638991560, 9638991430. કા ઈ જ છે ને? હા, ઈ જ છે.
ઓકે, કઈ વાંધો નહીં. હાલો, ખેડૂતનો મોબાઈલ નંબર હું વિડીયો
હા, 9638991430.
આપણે એ મોટે યાદ ના રહીએ.
હા, 9638991430.
ઓકે ખેડૂત મિત્રો, આ ખેડૂતનો નંબર છે અને ખેડૂતનો અભિપ્રાય મેળવજો.